ભારતના લોહપુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મ જયંતિને લઈને રાષ્ટ્રીય એકતા દિવસની ભવ્ય ઉજવણીમાં અમદાવાદમાં યોજાયેલી યુનિટી માર્ચ દરમિયાન એક નાની અણધારી ઘટના બની હતી. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સરદાર પટેલની પ્રતિમાને ફૂલહાર અર્પણ કર્યો ત્યારે વરસાદથી ભીની કાર્પેટ પર તેમનો પગ લપસ્યો અને પડી ગયા હતા. જોકે સદભાગ્યે તેમને કોઈ ઈજા નથી થઈ અને તેઓ તરત સુરક્ષિત થઈ ગયા હતા. સુરક્ષા કર્મચારીઓએ તાત્કાલિક મદદ કરી અને તેઓએ માર્ચને આગળ વધારી દીધી, જ્યાં હજારો લોકો એકઠા થયા હતા. આ ઘટનાનો વિડીયો પણ સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. આ વાયરલ વિડીયોમાં સ્પષ્ટ દેખાય છે કે નારણપુરા વિસ્તારમાં બનેલા સ્ટેજ પર લાલ કાર્પેટ વરસાદથી ભીનું થઈ ગયું હતું. સીએમ ભૂપેન્દ્ર પટેલે સરદાર પટેલની પ્રતિમાને ભાવપૂર્વક ફૂલોનો હાર પહેરાવ્યો અને પછી નીચે ઉતર્યા ત્યારે પગ લપસ્યો હતો. પગથિયા પરથી ખસી પડ્યા, પણ આસપાસના સુરક્ષા અને સ્ટાફે તરત જ તેમને સમાર્યા. વિડીયોમાં જોઈ શકાય છે કે તેઓ બરાબર ઊભા થઈને હસી મજાક કરતા જોવા મળ્યા, જેનાથી ભીડમાં રાહતની લહેર દોડી ગઈ. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો. ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી દેજો.